નમસ્કાર મિત્રો, આજે આપણે વાવ થરાદ જિલ્લાના રાહ તાલુકાના ચાંગડા મુકામે જે ખેડૂત તાલીમનું આયોજન અહીંયા આગળ થયેલું હતું, જે ગુજરાત સરકાર ખેતીવાડી દ્વારા, તો ત્યાં આપણે ફાર્મ હાઉસની મુલાકાત આપણે પહોંચ્યા છીએ. ત્યારે તમે અહીંયા આગળ જોઈ શકો છો કે જે આગળથી જિલ્લામાંથી જે આવેલા સાહેબો પણ અહીંયા આગળ ખેડૂતો માટે જે તાલીમ હતી એનું નિર્દેશન માટે અહીંયા આગળ જે ફાર્મ હાઉસમાં આપણને લઈને આવ્યા છે, તો ત્યાં આગળ જે ખેડૂતો છે એ તમે જોઈ શકો છો. અને અહીંયા આગળ જે ચેલાજી, જે ચાંગડા ગામના વતની છે, એમણે ખારેક સાથે દાડામાં અને સરગવાની ખેતી કરેલી છે. તો એમનું જે ફાર્મ હાઉસ છે એ આપણે અહીંયા આગળ જોશું કે જે ફાર્મ હાઉસ પોતે રાસાયણિક ખેતીનો બિલકુલ ઉપયોગ ઓછો કરી અને પ્રાકૃતિક ખેતી દ્વારા અહીંયા આગળ જે ફાર્મ હાઉસ તૈયાર કર્યો છે એ તમે બધા જોઈ શકો છો. આપણે આજે ચાંગડા મુકામે જે પ્રાકૃતિક ખેતી અને ખેડૂત તાલીમનું આયોજન થયેલું હતું, તો એની અંદર વિશેષ તજજ્ઞ તરીકે આપણે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાંથી જે સાહેબ અહીંયા આગળ આવેલા છે એમની સાથે આપણે વાત કરીશું કે જે આ ખેડૂત છે ચેલાજી, જે ચાંગડા ગામની અંદર જે અહીંયા ખેતી કરે છે, તો એ તમને અહીંયા આગળ ખેતીની અંદર તમને કેવું લાગ્યું છે?
અહીંયા આજે ચાંગડા ગામની અંદર ચેલાભાઈના ખેતરની અંદર પ્રાકૃતિક જે બે વર્ષથી પ્રાકૃતિક મોડલ ફાર્મ છે. અહીંયા પ્રાકૃતિક મોડલ ફાર્મની અંદર આપણે સરગવા અને ખારેકની જે વૈજ્ઞાનિક ઢબે દેખીએ અને એકદમ પ્રાકૃતિકના જે પ્રાકૃતિક ખેતીના જે આયામો છે એ બધા આયામો અહીંયા અપનાવેલા છે. અને ખરેખર આ ફાર્મની દરેક પ્રગતિશીલ જે ખેડૂત છે એમને એકવાર અવશ્ય મુલાકાત લઈ અને એમના ખેતરની અંદર પણ આ રીતે પ્રાકૃતિક ખેતી અપનાવવી જોઈએ. આ ખરેખર એક સંદેશ જે છે એ દરેક ખેડૂત સુધી પહોંચવા જેવો છે અને આ ફાર્મની અવશ્ય બધાએ એકવાર મુલાકાત લેવા જેવી છે.
ચોમડાથી મિત્રો આવ્યા, એમને પણ આવકારો, કારણ કે ફાર્મ ઉપર તરક ફાર્મ મારો ફાર્મનું નામ છે. અને આ કેવિકોમાંથી સાહેબો અને દશરથભાઈ વિસ્તરણ અધિકારીઓ, આપણે ખેતીવાડી ખાતામાંથી બધા જે ધારો કે આત્મામાંથી આવેલા છે એમને પણ આવકારું. મારા વિશેની વાત કરીએ તો મારે મોડર્ન ફાર્મ તરીકે ધારો કે બે વર્ષ થઈ ગયા, આમ ખારક અને સરગવાની ખેતી કરી રહ્યા. તો સાહેબે એક વાત કરી કે જીવામૃત ખરેખર ખૂબ સાચી વાત છે. પાંચ થી સાત વર્ષ આ ખારકમાં હું કોઈ સોનિયા ખાતર નહીં લાવતો, નકર ટકો બંધ ન વસ્તુ નાખી અને એને ધારો કે બસો લીટરમાં ધાવણ આ હવે ધારો કે અઠવાડિયામાં તૈયાર થઈ જશે. એટલે આ પાવાથી ધારો કે એક એકરમાં ગમે તેમ પાવો, કોઈ પણ ધારો કે ડીએપી એરિયાની કશું જરૂર ન પડે. કાયમી રહેવાનો ઘણો બધો હું તો ફાઇલમાં રાખું ફોટા પાછા.
હા, બધા લેવા
વાત સાચી છે. પાછળ આવો ઠીક. આ બેટા લાઈન કરો, આડા પડે લાઈન કરો.
ના, બધા લેવા પાછળ આગળ.
આવારા મોટિયાર આવારા.